ક્લિમીયર એક્ટને લઈને ભારત બંધનું એલાન અપાયું હોય VADODARAમાં અનામત બચાવના નારા સાથે ગાંધીનગર ગૃહ બહાર વિરોધ પ્રદર્શન કરાયું હતું. ક્લિમીયર એક્ટને લઈને શહેર સજ્જડ બંધ રહે તે માટે રેલી યોજાઈ હતી. 1 ઓગસ્ટ 2024ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર બંધારણીય ચુકાદો અપાયો તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બંને જાતિઓમાં ભેદભાવ ઊભા થાય તે પ્રકારનો નિર્ણય ગણાયો હતો. ભારતીય બંધારણના કાયદાને વિભાજિત કરવાના પ્રયાસના આક્ષેપ કર્યા હતા. સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાઓને ગેરબંધારણીય ગણાયું છે. જય ભીમના નારા સાથે વિરોધ પ્રદર્શનની રેલી યોજાઈ હતી. સંવિધાનમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કાયદાને કાયમ રાખવા માંગ કરી હતી. ગાંધીનગર ગૃહ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
बोलना है, पहले अभी जो देश में चल रही है संविधान के खिलाफ एक अभियान चल रहा है, वो अभियान का एक झलक है। अभी कभी ये जो SC ST जो एक्ट है उसमें किसी तरह का प्रावधान नहीं है कि उनमें क्रीमी लेयर लाया जाए। दूसरी बात, रिजर्वेशन का जो मीनिंग है, अभी हमने दो लाइन में कह दिया आपको, रिजर्वेशन का है सोशल इक्वलिटी लाने का है। आपने अभी तक देश में आप देख लो, प्रधानमंत्री से लेकर के प्रेसिडेंट तक बन गया है, लेकिन क्या SC ST OBC को सामाजिक न्याय मिला है? उसके बराबर में मिले हैं? ब्राह्मणों के जो रिजर्वेशन है 100% है मंदिरों में, दूसरा कोई पुजारी नहीं हो सकता है। आपका पूरा डाटा निकाल के देखोगे तो 80-90% ये बेनिफिट ले चुके हैं। तो अभी यदि इनको थोड़ा SC ST को रिजर्वेशन से फायदा हो रहा है तो इनके पेट में दर्द हो रहा है। अब बहुत सारे लोगों को लगता है इक्वलिटी जो है वो ठीक नहीं है। इक्वलिटी हमारे संविधान में दिया हुआ है और संविधान के प्रियम्बल में जो चीज़ें हैं कम से कम सरकार उसको लागू करे।
आज क्या कार्यक्रम किया, कहाँ पर किया?
क्या चीज़?
आज कार्यक्रम कहाँ पे कर रहे हो?
कार्यक्रम यहाँ चल रहा है, अभी जो यहाँ है बंद पूरे भारत में चल रहा है। ये जो पहली तारीख को सुप्रीम कोर्ट के द्वारा ये आया है, क्रीमी लेयर लाने का, अलग अलग करने का SC ST को, उसके विरोध में पूरे देश में आज बंद का आह्वान है और उसके खिलाफ में SC ST OBC and minority सब एक प्लेटफॉर्म पर खड़े हैं। मेरा नाम पी पासवान है, प्रसादी पासवान पूरा नाम है, एंड जय भीम फोरम का नेशनल कन्वेनर हूँ।
હજુ થોડી સક્ષમ થઈ છે. હજુ અમારે આ બીજી કડી છે જે કોલેજ સુધી પહોંચી છે.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા અને સમસ્ત VADODARAના બહુજન લોકો દ્વારા આજ રોજ 21 ઓગસ્ટ ભારત બંધનું એલાન કર્યું છે.
તમે સંશોધન એ લોકો સાથે કરો જે લોકો વર્ષોથી આરક્ષણ ભોગવી રહ્યા છે અને 50% એ લોકો લઈ રહ્યા છે, એ આરક્ષણ સંશોધન એ લોકોમાં કરો.
આ એલાન જે ક્રિમિનલ એક્ટ સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યો એના વિરોધમાં છે અને અમે આનો સખત વિરોધ કરી રહ્યા છીએ.
એટલે અમે આજે સંપૂર્ણ વિરોધ કરી રહ્યા છે.
જે સુપ્રીમ કોર્ટ ચુકાદા તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને જે તબક્કાને આરક્ષણનો લાભ નથી મળ્યો એને 15% વધુ આરક્ષણ આપવામાં આવે, જે આરક્ષણ છે એનાથી પણ 15% વધુ આરક્ષણ એવી માંગ સાથે અમે આજે
આવનારા સમયની અંદર જો સુપ્રીમ આ રીતે હુમલો થશે તો વધુ ઉગ્ર આંદોલન થશે. આજના દિવસે અમે VADODARAની સંપૂર્ણ બંધ કરવા જઈ રહ્યા છીએ. ગમે તે વિસ્તાર અહીં ઊભા રહ્યા છીએ અને જો આ અમારી માંગ પૂર્ણ કરવામાં નહીં તો આવનારા સમયમાં આખા ભારતમાં જ્વલનશીલ આંદોલન કરવામાં આવશે, જે તે 2018માં કરે એ કરવામાં આવશે. અને આ તાનાશાહ સરકારને કહેવા માંગે છે, આ સંવિધાન વિરોધ સરકારને કહેવા માંગે છે કે તમારી પાસે કોઈ હક અધિકાર છે છતાં પણ તમે આ કાયદા પાસ કરો છો. આ બહુજન સમાજના લોકો ક્યારેય સહન કરવા નથી. અને હવે દરેકે દરેક બહુજન સમાજના લોકોને કહેવા માંગે કે જાગો, તમારા હક અધિકાર આ લોકો છુપી રીતે ખાઈ રહ્યા છે. આજે પણ અમારા એસસી એસટી લોકોના જે રોજગાર નોકરીઓ સરકારી નોકરી ખાલી પડી છે એનો કોઈ ભરનાર નથી. આજે પણ અમારા જે ગરીબ તબક્કા ઝૂંપડપટ્ટી એનું કોઈ જોનાર નથી, માત્ર ને માત્ર લોકો વોટ લેવા માટે આવે છે. અને હવે જે લોકોને ઘોડી પર બેસવા રોકવામાં આવે છે અને મૂછો રાખવા રોકવામાં આવે, એવા લોકોના હક અધિકાર પણ છીનવાનું કામ આ સરકાર કરી રહી છે. આ મનુવાદની સરકાર કરી છે, એટલે અમે આ સરકારે પણ જડબાતોડ જવાબ આવનાર સમયમાં આપીશું. અને સુપ્રીમ કોર્ટે જે જજોએ એમની મનમાની કરી છે, અમે અમારા બાળકોને, અમારા દીકરાઓને ભણાવીશું, આઈએએસ, આઈપીએસ અને સુપ્રીમ કોર્ટના જજ બહાર ખુરશી લાત બાળકોને બહાર કાઢીશું, એવો અમારો આજનો નિર્ણય છે. જય ભીમ. આજે અમે ગાંધીનગર ગૃહ ન્યાયમંત્રી પાસે ભેગા થયા છે, ગાંધીજીની પ્રતિમા પાસે. અહીંયાથી અમારો વિરોધ પ્રદર્શન અમે શરૂ કરવાના છીએ. મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ બધા ભીમ આર્મી GUJARAT.